હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું વિશુની રસોઈમાં. આજે આપણે બીટનો હલવો બનાવીશું. આ હલવો એટલો ગુણવત્તાવાળો અને એટલો પ્રોટીન વિટામિન્સથી ભરપૂર છે. બીટથી લોહીની ટકાવારીમાં ઘણો બધો વધારો થાય છે. તો આ હલવો એકવાર જરૂરથી બનાવી અને ખાવો જોઈએ. તો અહીંયા એના માટે મેં અહીંયા સાતસો ગ્રામ જેટલા બીટ લીધા છે. તો ફ્રેશ બીટ હોય એવા લેવાના છે. હવે આપણે બીટને છાલ ઉતારી લેવાની છે. તો આ રીતે આપણે ઉપરથી અને નીચેનો ભાગ કાઢી લઈશું અને તેની છાલ ઉતારી લઈશું અને પછી તેને ધોઈ લેવાના છે. બાળકો બીટ ખાવાનું પસંદ નથી કરતા, પણ આ રીતે હલવો બનાવી અને તમે બાળકોને પણ ખવડાવી શકો છો. બાળકોને પણ બહુ જ ભાવશે, કેમ કે આપણે તેમાં ડ્રાયફ્રૂટ્સને બધું એડ કરેલું હોય એટલે બાળકો પણ ખુશ ખુશી ખુશી ખાશે. તો આપણે ચાલો બીટનો હલવો કેવી રીતે બનાવે તે જોઈ લઈએ. તો અહીંયા મેં બધા જ બીટને ધોઈ લીધા છે અને હવે આપણે તેને ખમણવાના છે. તો આ રીતની ખમણીની મદદથી આપણે તેને ખમણી લઈશું. ઘરમાં રહેલી ગમે તે ખમણીથી તમે આ બીટને ખમણી શકો છો. તો મેં અહીંયા બધા જ બીટને આ રીતે ખમણીને રેડી કરી દીધું છે. હવે આપણે હલવો બનાવીશું. તો એના માટે આપણે જાડા તળિયાવાળી એક પેન લેવાની છે. તેમાં આપણે ત્રણ ચમચી જેટલું ઘી એડ કરીશું. અત્યારે આપણે ઘી થોડું એડ કરીશું અને લાસ્ટમાં આપણે ઘી એડ વધારે કરીશું. હવે આપણે ખમણેલું બીટ અહીંયા એડ કરી દઈશું અને ત્રણથી ચાર મિનિટ સુધી આપણે તેને ઘી સાથે સાતળવાનું છે. બીટમાં પાણીનો ભાગ રહેલો હોય છે એટલે ઘી સાથે આપણે તેને થોડીક વાર શેકીશું એટલે પાણી બધું જ બળી જશે. તો આ બીટને આપણે પાંચ મિનિટ સુધી ઘી સાથે શેકીશું, જેથી તેમાં રહેલું બધું જ પાણી બળી જશે. ગેસની ફ્લેમ આપણે અહીંયા સ્લો ટુ મીડિયમ રાખવાની છે અને બીટનો હલવો બનાવતી વખતે આપણે આ રીતે થોડું ચલાવતું રહેવાનું છે, જેથી નીચે બીટ ચોંટી ના જાય અને કિનારીએ પણ ચોંટી ના જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા તમે જોઈ શકો છો, પાંચ મિનિટ પછી અહીંયા આપણો બીટનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને એકદમ સરસ રીતે ઘી સાથે બીટ શેકાઈ ગયું છે. હવે આપણે દૂધ એડ કરવાનું છે. તો આપણે ફૂલ ફેટવાળું દૂધ એડ કરવાનું છે. તો અહીંયા મેં જે અમૂલ કોથળીનું દૂધ આવે છે તે જ દૂધ લીધું છે. અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલું દૂધ લીધું છે. ફૂલ ફેટનું દૂધ લેવાનું છે. આપણે તેનો મલાઈનો ભાગ બિલકુલ નથી કાઢવાનો. તો અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલું દૂધ બધું જ એડ કરી દીધું છે. હવે આપણે દૂધ સાથે બીટને શેકવાનું છે. તો આ રીતે ચલાવતા રહી આપણે લગભગ દસથી પંદર મિનિટ જેવું તેને શેકી લેવાનું છે, જ્યાં સુધી દૂધ બધું જ બળી ના જાય અને હલવો આપણો એકદમ સરસ રીતે કૂક ના થાય ત્યાં સુધી આપણે તેને ચલાવતા રહેવાનું છે.
જો તમે મીડિયમ ગેસ ઉપર આને શેકશો તો લગભગ પંદરથી વીસ મિનિટ જેટલો સમય લાગશે અને ફૂલ ગેસ ઉપર તમે શેકશો તો તમારા હલવો પાંચથી દસ મિનિટમાં રેડી થઈ જશે. પણ સ્લો ગેસ ઉપર જ આપણે હલવો તૈયાર કરવાનો છે, જેથી હલવાનો ટેસ્ટ પણ સારો આવે અને તે સરસ રીતે કૂક થઈ જાય. તો અહીંયા તમે જોઈ શકો છો, દૂધ બધું બળી ગયું છે અને થોડો દૂધનો ભાગ છે, પણ આ રીતે થોડું હલાવતા જઈશું એટલે બધો જ દૂધનો ભાગ બળી જશે. તો આ રીતે આપણે હલાવતા રહેવાનું છે. તો હવે આપણે આ હલવામાં ફ્રેશ મલાઈ એડ કરીશું. તો બેથી ત્રણ ચમચી જેટલી મેં અહીંયા ઘરની ફ્રેશ મલાઈ લીધી છે. જો તમારી પાસે મલાઈ ના હોય તો તમે અહીંયા માવો પણ એડ કરી શકો છો અથવા મિલ્ક પાવડર પણ એડ કરી શકો છો, પણ મલાઈથી આનો ટેક્સચર એકદમ દાણેદાર તૈયાર થશે, એટલે મલાઈ એડ કરવાની. મલાઈ એડ કર્યા પછી આપણે હલવાને આ રીતે ચલાવતું રહેવાનું છે અને હજી પણ આ દૂધનો ભાગ અહીંયા થોડો વધારે દેખાય છે. હજી દૂધ બધું સમાઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા દૂધનો ભાગ બધો જ બળી ગયો છે. હવે આપણે તેમાં ખાંડ એડ કરવાની છે. ખાંડ એડ કરીશું એટલે ખાંડમાંથી પણ પાણીનો ભાગ છૂટશે, એટલે આપણે અહીંયા એક વાડકી જેટલી ખાંડ એડ કરી દઈશું. ગળપણ તમારે જેટલું તમને પસંદ હોય એટલું તમે એડ કરી શકો છો, પણ બીટ થોડું ગળ્યું હોય છે એટલે તમારે ચાખી અને પછી જ એડ કરવાનું. તો ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે તેને હલાવતું રહેવાનું છે. જેમ જેમ ખાંડ ઓગળતી જશે તેમ તેમ તેમાંથી પાણી છૂટતું જશે. તો હવે આપણે અહીંયા એક ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કરીશું, જેથી બીટના હલવાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અહીંયા મેં અડધા કપ જેટલા ડ્રાયફ્રૂટ્સ લીધા છે. ડ્રાયફ્રૂટ્સને આ રીતે ટુકડામાં કટ કરી લીધા છે. એમાં મેં અહીંયા કાજુ, બદામ, પિસ્તા અને દ્રાક્ષ લીધા છે. તો ડ્રાયફ્રૂટ્સ આપણે એડ કરી દઈશું. અહીંયા તમારે ડ્રાયફ્રૂટ્સની ક્વોન્ટિટી તમારે વધારે રાખવી હોય તો તમે વધારે પણ રાખી શકો છો. ડ્રાયફ્રૂટ્સ એડ કર્યા પછી આપણે આ રીતે હલાવી દઈશું. હજી પણ આમાં મને પાણીનો ભાગ લાગે છે, એટલે હજી પણ પાંચ મિનિટ જેવું આપણે તેને થવા દેવાનું છે. તો લગભગ આ હલવો બનતા વીસથી પચીસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને હલવો આપણો સરસ રીતે બની ગયો છે. હવે લાસ્ટમાં આપણે અહીંયા ત્રણ ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. લાસ્ટમાં ઘી એડ કરવાથી આપણા હલવાનો શાઇન બહુ સરસ આવશે અને ઘીનો ફ્લેવર પણ સરસ આવશે. તો અહીંયા આપણો હલવો એકદમ સરસ રીતે કૂક થઈ ગયો છે. તો આ હલવાને તમે ગરમા ગરમ સર્વ કરશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લેવાનું છે. આ રીતે પેનથી અલગ થઈ જાય હલવો એટલે સમજી લેવું કે આપણો હલવો થઈ ગયો છે. તો આ હલવાને તમે એક મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો.
જ્યારે પણ તમને આ હલવો ખાવાની ઈચ્છા થાય ત્યારે તમે ફ્રીજમાંથી કાઢી અને ખાઈ શકો છો. બહુ જ ટેસ્ટી લાગે છે. એકવાર તમે પણ જરૂરથી બનાવજો. ભરપૂર પ્રમાણમાં લોહીની ટકાવારીમાં વધારો કરે એવો બીટ ખાવાથી ફાયદા થાય છે. તો એકવાર તમે આ રેસીપી જોઈ અને ટ્રાય જરૂરથી કરજો. મને કમેન્ટ કરી અને જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે એક નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ. Thanks for watching.